મને ઘણા એવું કહે છે કે તમે પ્રેમની વાત કેમ કરો છો? એ કઈ ગુનો થોડો છે યાર. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે અને પ્રેમ ન જાને કોઈ. ચુનીલાલ જાણ્યો હોત જગતમાં તો તો જુદા ન પડત કોઈ. એક જબરજસ્ત પ્રેમ ઉપર પુસ્તક લખાણું છે, એના દુહા પણ ઘણા લખાણા. પ્રવીણ સાગર નામનું પુસ્તક ક્યાં છે વાંચજો તમે. એક કવિ નહીં, બે કવિ નહીં, અનકભાઈ છ કવિઓ ભેળા હતા અને એમાં પ્રેમ એટલે શું તો એનું વર્ણન કર્યું છે. હવે સાંભળજો, સમજદાર બધા બેઠા છો એટલે, કારણ કે ઘરે કઈ આવ્યા તો એ તો નીકળી ગયા, એ તો મેં જોયું. પણ પ્રેમ એટલે શું તો પ્રવીણ સાગરમાં લખ્યું છે, અંબર સે અતિ ઊંચી વહે અરુ ઊંડી રસાતલ ઊંચે અથારી અને તુહિન કે ગિરી સે અતલ પાવન હારી માર હુતે કટુ મીઠી સુધા હુતે જેમી અનુતે સુમેરે તો ભારી આ તો જાનત જાન અજાનન જાનત વો તો સાગર બાત સંગત કી ન્યારી. પ્રેમ કેવો હોય, પ્રેમ કોને કરાય? ક્યારેક વાંચો પુસ્તક તો ખબર પડે સાહેબ. અને એક દુહો તો એવો પણ છે, પ્રેમના પ્રાગવડ હેઠે કંઈક પ્રીતાળું પોઢી ગયા, ઓલા રાકા રોતા રહ્યા, એ તો ભૂંડા ને મોઢે ભૂદરા. ભૂદર ભનત નામનું પુસ્તક ઈ રાણાવાવના, હું ન ભૂલતો હોઉં તો રાણાવાવ રાણા કંડોરણાના કવિ હતા. અને હવે મને અહીંથી કહેવા દ્યો સાહેબ, એક છોકરો પ્રેમ બહુ કરતો અને પ્રેમમાં ને પ્રેમમાં ગાંડો થઈ અને એનું અવસાન થયું. એટલે હિન્દુનો દીકરો હોય તો એને અગ્નિ સંસ્કાર દેવા લઈ જાય, અને અધર કાસ્ટ કોઈ પણ હોય તો એમના નિયમ પ્રમાણે જે કંઈ કરતા હોય. પણ હવે સાંભળજો, શમશાન યાત્રા નીકળી એટલે જેને પ્રેમ કરતો હતો ને એને પીડા થઈ કે હા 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 મારા માટે થઈને આનું ખોળિયું ખાલી કરી દીધું. અટાણે મને નથી લાગતું ક્યાંક બે ટકા એવા હોય તો ભલે કે ખોળિયું ખાલી કરી દેવા, પણ એ શમશાન યાત્રા જે આમ નીકળી, ઓલી મેડી ઉપરથી આમ ઠગર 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 જોવે છે કે હા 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 ઓળખવામાં ભૂલ કરી મેં હો. ગડગડતી દોટ મૂકી અને જ્યાં કબ્રસ્તાન હતું, શમશાન યાત્રા કયો કે કબ્રસ્તાન કયો, ત્યાં આવી અગ્નિ દેવાની તૈયારી હાલતી, માથા મડી પછાડવા. સાહેબ શમશાનમાં ગયેલું મળું કોઈ દી બોલે ખરું ચુનીલાલ? મળદા બોલે નહીં કોઈ દી, પણ કવિએ એને બોલાવ્યું છે. સાંભળજો શું કહે છે કે જુસ્તજુ એ તમન્ના ફિર હમે ઠિકાને લે આઈ, ચલે જીસ રાહ પે હમે ફિર મેખાને લે આઈ. બહુ હારી આ લખી છે કવિતા, સાંભળજો. જુસ્તજુ એ તમન્ના ફિર હમે ઠિકાને લે આઈ, ચલે જીસ રાહ પે હમે ફિર મેખાને લે આઈ. ગલતી મેરી ભી થી, ખતા તુજ મેં ભી થી. હળગાવા વાળો હળગવા વાળો માણસ બોલે છે, ભૂલ ક્યાંક મારી હશે જીવનમાં, પણ તું એમ ન માનીશ કે તારી ભૂલ નથી એમ. સાંભળી લે, જુસ્તજુ એ તમન્ના ફિર હમે ઠિકાને લે આઈ, ચલે જીસ રાહ પર હમે ફિર મેખાને લે આઈ. ગલતી તેરી ભી થી, ખતા મુઝ મેં ભી થી, હમ તો પહેલે જલ ચુકે ધ યાર, અબ તું આગ લગાને આઈ.
અમે તો જીવતા હળગી ગયા હતા, તે જે ઘા ઊંડા આપ્યા હતા ને એ ઘા હજી રૂજાણા નથી ને હવે તું શમશાને આગ લગાડવા આવીશ, હવે પાછી વહી જા. મારે તો મારા માલિકને મળવાનો શોખ છે, હવે તને મળવાનું કઈ મારે છે નહીં. હમ તો પહેલે હી જલ ચુકે ધ જબ તું આગ લગાને આઈ. એમ જીવતા ઓળખાણ કરી લીજો, પછી શમશાને જઈને એમ ન કહેતા કે બહુ સારો હતો, એ બધાને ખબર જ હતી સારો હતો. જીવતા જાણી લીજો યાર. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. અરે ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી યાર. આવો પ્રેમ કરવા વાળો ભાઈબંધ મળે તો એને પ્રેમ કરી લીજો, સારો મિત્ર હોય તો એને પ્રેમ કરજો. તમારી દુઃખમાં એવું નથી હગા જ કાયમ આવે. હગા છે ને અનકભાઈ વાલા છે, હગા છે એ વાલા નથી, અને જે વાલા છે એ આપણા પાસે હગાય નથી. ચીનુલાલ તમે નક્કી કરજો, હગાએ જેને જેને ઘા દીધા છે ને હજી રૂજાણાય નથી. ભલે હું કોઈનો વિરોધ નથી કરતો, કોઈ છંદ દુહાઓ ગીતો લખાણા એને મારા લાખ સલામ છે, પણ આવા અનુભવ કર્યા હશે. હગાએ જેને જેને ઘા દીધા છે એ ઘા રૂજાણા નથી. ન્યા કોઈ બીજી જ્ઞાતિનો ભાઈબંધ બનીને પાછો આહુડા નુવા ઊભો હોય, બાપા હું તારી હારે શું મૂંઝાતો ને હો, તો આ હગાથી વિશેષ છે યાર. એને હગા માની લ્યો ને, એને માની લ્યો ને, મામાનો દીકરો છે, ભાઈ છે, માની લ્યો ને. બીજી જ્ઞાતિનો હોય જો તમને પ્રેમ કરે ભાઈબંધ તો તમારો હગાથી કઈ કમ નથી યાર, એને પ્રેમ કરજો તમે. પણ મારે વાત તમને કરવી હતી આયા, પણ મને હમણાં શરૂઆતમાં કીધું નિખિલભાઈ આવી ગયા ને, હા નિખિલભાઈ એકવાર ઊભા થઈ જાવ યાર. બેટો બાપ તણે જો ચીલે ન ચાલે તો તો જનની કાઉ જણા એને વરમું લાગે વેરડા. તમારા માટે આ ગીત મારે બે કડી ગાવી છે. ચુનીલાલ, જે કામ બાપે હારા કર્યા હોય ને એનો દીકરો હારા જ કરે. અને બાપાએ ભર્યા વાળાના ડાટા કાઢ્યા હોય ને પછી તમે કહો કે અમારા દીકરા એકચ્યુઅલી તો એકચ્યુઅલી ડાટા જ કાઢે, સંસ્કાર જ હોય. પણ જેને હારા કામ કર્યા હોય એના દીકરા હારા થાય અને કેવા બેટડા થાય એના માટે આ બે કડી વચ્ચેથી લઈ લો એના જન્મદિવસ માટે નિખિલભાઈ માટે. ભારત માના બેટડા કેવા ટેકા દીએ આપને એવા. હા હા નિખિલભાઈ, અમારા બધાય તરફથી તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. અને જે ભગવતી આયા બિરાજે છે બહુમાં, એમના તરફથી પણ તમારા ઉપર ખૂબ ખૂબ ખમકારા, તમારા ઉપર ખૂબ ખૂબ ખમકારા. જુલમ શાસન અંગ્રેજ નો જેવો દેશને દીધા ડા. જય હો. જુલમ શાસન અંગ્રેજ નો જેવો દેશને દીધા રાજગુરુ સુખદેવ તો જાગ્યા, રાજગુરુ સુખદેવ તો જાગ્યા, પેલું ભગત નો નામ ભારત માના, ભારત માના બેટડા કેવા, ટેકા દીજે આપને એવા. આ નિખિલભાઈ અને નિખિલભાઈને એ પણ કહું, તમે ઉપર આવી જાઓ સ્ટેજ ઉપર, માના આશીર્વાદ લઈ લો યાર. રામ કૃપા એને રોજ. અને જેવા આશીર્વાદ ચુનીલાલ ઉપર છે એવા ને એવા નિખિલભાઈ ઉપર આવે, માતાજી આશીર્વાદ આપે એવી પ્રાર્થના. ભારત માના બેટડા કેવા, ટેકા દીજે આપને એવા, ભારત માના બેટડા કેવા, ટેકા દીજે આપને એવા. દેશ માટે અમે ફાંસીએ ચડશું, નાદ ઘેરા ભલા. આ પ્રયાગરાજ, પ્રયાગરાજ. દેશ માટે અમે ફાંસીએ ચડશું, નાદ ઘેરા ભલા. ઈંટનો જવાબ આપશે પથ્થર, ઈંટનો જવાબ આપશે પથ્થર, બોલ્યો સુભાષ સોજ ભારત માના. તિરંગો શાન અમારી, આઝાદી તો પ્રાણથી પ્યારી. તિરંગો શાન અમારી, આઝાદી તો પ્રાણથી પ્યારી, પ્યારી.
હા ચુનીલાલ.